સહસ્ત્રાવધાની ડોક્ટર અજીત ચંદ્રસાગર વિજયજી મહારાજની નિશ્રામાં 400 યાત્રિકોએ પાવાગઢની યાત્રા કરી. તૂટેલી મૂર્તિઓ પુનઃસ્થાપિત થઈ તેને વાક્ષેપ કર્યો. આજે વહેલી સવારે વડોદરા, હાલોલ, સુરત, અમદાવાદ સહિતના ઘણા સ્થળો ઉપરથી જૈન શ્રાવકો વર્ધમાન તપોવન નિધિ આચાર્ય નયનચંદ્ર સાગર સુરેશ્વરી મહારાજના વિદ્વાન મુનિ ડોક્ટર અજીત ચંદ્રસાગર વિજયજી મહારાજની નિશ્રામાં 400 યાત્રિકોનો સંઘ પાવાગઢ જૈન તીર્થની યાત્રાએ નીકળ્યા હતા. આ અંગે વધુ માહિતી આપતા જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે રવિવારે મૂર્તિઓ ઉખાડી ફેંકી દીધા બાદ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની સીધી સૂચનાથી મૂર્તિઓને પુનઃસ્થાપિત કરાવ્યા બાદ આજે 400 શ્વેતાંબર યુવાનો સાથે સહસ્ત્રાવધાની ડોક્ટર અજીત ચંદ્રસાગર વિજયજી મહારાજ બધા જ મંદિરોની વાક્ષેપથી પૂજા કરી હતી. શ્રાવકોએ શ્રીફળ ચડાવ્યા હતા, લવકુશના પગલાં તથા માતાજીના દર્શન કર્યા હતા. દરમિયાન હાલોલ સંઘના આ ઘટનાની પોલીસ ફરિયાદ કરનાર સંજયભાઈ જૈને જણાવ્યું હતું કે આજે લાભાર્થી પૂનમચંદજી ભુરાજી ભાણસાલી પરિવાર દ્વારા ગુરુદેવની નિશ્રામાં ચાલતો સંઘ પરિવાર સવારે 5:30 વાગે નીકળ્યો હતો. ડોક્ટર અજીત ચંદ્રસાગર વિજયજીએ મહારાજની મિશ્રામાં શ્રાવકોએ પુનઃસ્થાપિત થયેલી મૂર્તિઓને પુષ્પમાળા અને શ્રીફળ ચડાવી શાસ્ત્રોક્ત વિધિ કરી હતી એમ વડોદરાથી યાત્રામાં સાથે જોડાયેલા વૈભવ કોઠારીએ જણાવ્યું હતું. દરમિયાનમાં સહસ્ત્રાવધાની ડોક્ટર અજીતચંદ્ર સાગર વિજયજી મહારાજે વ્યાખ્યાન ફરમાતા જણાવ્યું હતું કે શત્રુંજય મહાતીર્થની યાત્રા કરવાથી જે લાભ મળે છે તે જ લાભ પાવાગઢ તીર્થ ઉપર યાત્રા કરવાથી મળે છે. પાવાગઢ તીર્થના મંદિરના દર્શને લઘુ શત્રુંજય છે તેમ જણાવ્યું હતું. તેમને આ મૂર્તિઓ પુનઃસ્થાપિત કરવા આંદોલન કરનાર પન્યાસ જેમ પ્રેમ વિજયજી મહારાજ તથા આચાર્ય યશોવર્મા સુરેશ્વરી તથા આચાર્ય ભાગ્ય સુરેશ્વરી મહારાજ તથા તમામ જૈન સંઘોને અભિનંદન આપ્યા હતા. તેમણે ઉમેર્યું હતું કે આ બધા શ્રાવક અને શ્રાવિકોએ આ તીર્થની સ્પર્શના કરવી જોઈએ તેમને હાકલ કરી હતી. આજના કાર્યક્રમમાં લાભાર્થી પરિવાર પૂનમચંદજી ભણશાલીના પરિવારના લોકો તથા પાવાગઢ, હાલોલ, અમદાવાદ, સુરત સહિતના જૈન અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
પાવાગઢ ખાતે જે મૂર્તિઓ જે પુનઃસ્થાપિત કરવામાં આવી, શું કહેશો?
પુનઃસ્થાપિત એટલે અમારા પ્રાચીન પરમાત્મા હતા અને ક્યાંક અણસમજના કારણે કે જાણીબુજીને જે પણ પ્રતિમાઓ ઉત્થાપિત કરવામાં આવી હતી, સમાધાનભેર આજે પ્રતિમાઓ પાછી પ્રસ્થાપિત થઈ ગઈ છે. અમને એનો આનંદ છે કે આ પ્રતિમા પાછી પ્રસ્થાપિત થઈ ગઈ, પરંતુ અમારી હંમેશા એટલી આશા રહેશે કે બસ હવે આ પ્રતિમાઓ અને અમારા જેટલા જિનાલયો છે એ એવી જ રીતે રહે, બરકરાર રહે. આજે અમે પ્રસ્થાપિત કર્યા પછી સર્વપ્રથમવાર સકલ સંઘ સાથે લગભગ 400-500 જણા સાથે અહીંયા આવ્યા છીએ. દેખીને, દર્શન કરીને અમે સૌ આનંદિત થયા છીએ અને પ્રશાસન પાસે અમે એટલી જ માંગણી રાખીએ છીએ અને અપેક્ષા રાખીએ છીએ કે જેટલા અમારા સ્થાપત્યો છે પાછા અમને પ્રાપ્ત થાય અને એ માટે જે પણ મુવમેન્ટ થાય એ તમે લોકો અમારી સાથે જોડાઓ અને એ મુવમેન્ટમાં અમને સહકાર આપો.